જય જવાન જય કિસાન મિત્રો. આપણે પાણીનું પરબ બનાવેલું હતું, આ તે ભરવાડે ફોડેલ છે. આ દેવધરીનો ભરવાડ છે, સારતાને ફોડીને વહી ગયેલ છે. જો આ પાણીનું પરબ પણ ફોડી નાખેલ છે. પરબમાં પાણી પીતા લોકોને, પાંચ લોકો પાણી પીતા એ પણ સારું ન લાગ્યું ભરવાડને. દેવધરીના ભરવાડ ચૂસરા કરીને છોકરો છે, તેને ગાયું પણ છે. પાણી પીવા આવેલને ફોડીને વહી ગયેલ. તો આપણે શું કહેવું, પાંચ લોકો સમજાવો તો સારું. દેવધરીના માથા ભારે ભરવાડ, કેમ કે હજી આપણને છોકરાએ કીધેલ છે, હું તે દિવસે હાજર નહોતો, એટલે તે દિવસે બનાવ બનેલ છે. તો આ જો માણ ફોડેલ છે, એટલે આપણે કહેવાનું એ ધરસ સુસરા. આ ભરવાડને એટલું જ કહેવાનું કે આ પરબ તોડે કાંઈ વળે નહીં, ખાવા ધાન કે પહેરવા લુગડું પણ રહે નહીં. પરબમાં પાંચ લોકો પાણી પીવે, તે માટે આપણે કહેવીએ છીએ કે ભરવાડ સુધરો. કોઈ પણ આવતા જતા વટે માર્ગું હોય એ તે પણ પાણી પીતા હતા, એટલે તે માટે કહેવી છે ભરવાડ છુછરાને કે આવી પરબ ફોડાય નહીં. જે તે તમે પરબ ફોડ્યું છે તો તમે માણ મૂકો, તે માટે એ ભરવાડને નમ્ર વિનંતી કરીએ, નકર પછી જે કોઈ થશે એની જવાબદારી આપણી નહીં. જે કોઈ કેમ કે ખાવા ધાન કે પહેરવા લુગડું ન રહે, આ પરબ ફોડે. જય જવાન જય કિસાન. હરજી બાવળિયા.